નમસ્કાર સર્વેયર મિત્રો, આપણે સર્વે કઈ રીતના કરવો એની એક ડેમોન્સ્ટ્રેશન આપણે લાઈવ જોઈ લઈએ. હવે આપણે જોઈએ છીએ એ પ્રમાણે કે આ હું એક વિલેજમાં ઊભો છું, એમાં બસો આઠ સર્વે નંબર બાકી છે. હવે હું જે ખેતરમાં ઊભો છું પાંત્રીસ નંબરનો સર્વે છે, એટલે પાંત્રીસ નંબરના સર્વેમાં હું સર્વે શરૂ કરીશ. એટલે પછી તમે પાંત્રીસ નંબરનો બતાવશે, ત્યાં ઉપર બ્લુ ડોટ બતાવશે કે તમે ખેતરમાં છો, બરાબર. એના પછી તમને નીચે સર્વેક્ષણ કરવામાં અસમર્થ, આ વસ્તુ ઉપર કોઈએ ક્લિક કરવાની નથી. આ વસ્તુ એના માટે છે કે જેમાં જે સર્વે નંબર ઉપર તમે જઈ ના શકતા હોય અથવા ખેડૂતે એન્ટ્રી કરવાની મનાઈ કરેલી હોય, એવા કોઈ રીઝન હોય કે જેના કારણે સર્વે ના થઈ શકતો હોય, એના માટે જ છે. આપણે એનો ઉપયોગ કરવાનો નથી. સર્વે સર્વેક્ષણ કરવામાં અસમર્થ ઉપર કોઈએ ક્લિક કરવાની નથી. હવે આપણે સર્વે સ્ટાર્ટ કરીએ, એટલે આપણે સર્વે નંબર ઉપર આગળ જઈશું. હું સર્વે નંબર ઉપર ઊભો છું એટલે જીપીએસ મારી એક્યુરેસી પચાસ મીટરથી ઓછી જ છે. તમે જોઈ શકો છો એ પ્રમાણે આમાં સર્વેના સર્વે નંબર પાંત્રીસના સર્વે કોણ કોણ નામ છે એ બતાવે છે, એનો વિસ્તાર બતાવે છે, ફાર્મનો વિસ્તાર કે ભાઈ એક પોઈન્ટ એકોતેર હેક્ટર છે. એના પછી હવે નેક્સ્ટ કરીએ કે ભાઈ ખેતીનો બિન હેતુ માટે ઉપયોગ થયેલો હોય તો વિસ્તાર બતાવવાનો છે. આ ખેતરમાં હું જોઉં છું તો ક્યાંય બિનખેતી વિસ્તાર છે નહીં, એટલે આપણે ના કરી અને આગળ જઈશું. એવું પછી છે પડતર વિસ્તાર, અહીંયા પડતર વિસ્તાર કોઈ છે નહીં, એટલે પડતર વિસ્તારમાં આપણે ના કરી અને આગળ જઈશું. એના પછી ઓલરેડી હાર્વેસ્ટેડ, એટલે અગાઉથી જે હાર્વેસ્ટ થઈ ગયેલા હોય, એટલે આપણે લગભગ કોઈને પણ એવા અગાઉથી હાર્વેસ્ટ થઈ ગયેલા પાકની વિગતો આવશે નહીં, એટલે આપણે ના કરી અને આગળ જવાનું છે. એના પછી પેરેનિયલ, બાયોનિયલ, સિઝનલ ક્રોપ, અહીંયા જે વાવેતર કરેલું છે એ દૂધીનું છે, એટલે પેરેનિયલ ક્રોપમાં ના કરવાના છે. પછી બાયોનિયલ ક્રોપ છે એનામાં પણ ના છે. એના પછી સિઝનલ ક્રોપ છે, સિઝનલ ક્રોપમાં દૂધીનું વાવેતર છે એટલે એડ ક્રોપ કરી, આમાં દૂધીનું વાવેતર છે એટલે આપણે બોટલ ગોર્ડ સિલેક્ટ કરશું. સોમવારે બધા જ પાક ગુજરાતીમાં નામ આવી જશે, એટલે આપણે એને કોઈ તકલીફ નહીં રહે. અત્યારે ઇંગ્લિશમાં છે, બેકએન્ડમાં એની ચાલુ છે. પછી એનું વેરાયટી કઈ છે, હાઇબ્રિડ વેરાયટી છે. વાવણીની તારીખ દાખલ કરો, એટલે ખેડૂતને પૂછ્યું હતું એટલે કે વીસ દિવસ જેવું થયું છે, એટલે આપણે અંદાજિત જ એમાં નાખવાની છે, એટલે માની લો કે પચીસ જુલાઈ આપણે કરી છે.
તમે એ જોઈશો તો બે ખ્યાલ આવશે કે ભાઈ પાકનું કેવી પરિસ્થિતિમાં છે અને વાવેતર કરે કેટલા દિવસ થયા છે એના ઉપર. એના પછી આપણો અવેલેબલ વિસ્તાર બતાવશે. આખા ખેતરમાં એને દૂધી વાવેલી છે એટલે આપણે બધો જ વિસ્તાર દૂધીનો બતાવી દઈશું. એના પછી સિંચાઈનો પ્રકાર છે, એની પાસે પિયતની વ્યવસ્થા છે, બોરવેલથી છે. ત્યાર પછી એનો ફોટો ક્લિક કરવાનો છે. ફોટો દૂધીનું વાવેતર હમણાં જ કરેલું છે એટલે બહુ ક્લિયર દેખાશે નહીં, એટલે તમારે નજીક ક્લિયર થઈ શકે એ પ્રમાણેનો ફોટો લેવાનો છે. આપણો એક ફોટો આવી ગયો છે. હવે બીજો ફોટો લેવાનો છે. બીજો ફોટો હું એટલો નજીકથી કે તલાટીને એપ્રુવ કરવામાં કોઈ વાંધો ના આવે. આપણે ત્રણ ફોટા લેવાના, ત્રણ ફોટા એવા લેવાના કે જેના આધારે તલાટીને એપ્રુવ કરવામાં કોઈ પ્રોબ્લેમ નહીં. આ ત્રીજો ફોટો હું આખા ખેતરનો દેખાય એ પ્રમાણે લઉં છું કે બધામાં એને દૂધી જ વાવી છે એવું આપણે સાબિત કરી શકીએ.
એ તો ડીસીએસ લિંક
ને જોયું, આપણે ત્રણે ત્રણ ફોટા આવી ગયા છે. હવે આપણે પાક ઉમેરો પર કરશું એટલે આપણો ડેટા સેવ થશે. એના પછી નેક્સ્ટ કરશું એટલે તમે કેટલી કેટલી વિગતો ભરી છે. આપણે એને વિસ્તાર નહોતો બતાવ્યો, પડતર વિસ્તાર નહોતો બતાવ્યો, હાર્વેસ્ટેડ ક્રોપ બતાવ્યો નહોતો, ખાલી આપણે બોટલ ગોર્ડ એકલું જ બતાવેલું છે એટલે આમાં એકલું જ બતાવે છે. એના પછી મીડિયા ફાઇલ ઉપર ક્લિક કરી સાચવો કરશો
પણ તારા તારો મેપ આવ્યો એમાં તારો વિસ્તાર જ આટલો હતો ને.
એટલે આપણો જે સર્વે નંબર છે, અત્યારે હું ઓનલાઈન કાર્યવાહી કરું છું એટલે અપલોડ થઈ ગયો છે. આપણે એમાં અપલોડમાં જોઈશું તો આપણો પાંત્રીસ નંબરનો સર્વે નંબર અપલોડ થઈ ગયેલામાં આવે છે. એમાં તમે જોઈ શકો છો. દરેકે આ જ મુજબ સર્વે કરવાનો છે. વિસ્તારમાં ફિલ્ડમાં જે દેખાય એ બધું જ બતાવવાનું છે. પડતર હોય, એને હોય, જે પાક વાવેતર કરેલો હોય એ પ્રમાણે બતાવી અને સર્વે સેવ કરવાનો છે. આભાર.